પકડને મિત્રો આ રીતે જ ફેરવવાનું રહી તો અને આ રીતે ખીલી પકડી પકડને આ રીતે ખેંચવાને આવે મિત્રો. મંડપનું નામ આપણું રાખેલું છે શ્યામ મંડપ સર્વિસ, એટલે લાલો. એટલે શ્યામ મંડપ સર્વિસ એ પણ આપણે છે નાનું છે, એટલે સમય પ્રમાણે આપણે હાલે આ રીતે છે આપણા મંડપ મિત્રો. જોકે આ તો આપણે મરણના કામમાં નાખેલા છે એટલે કંઈ સજાવટ ન હોય મિત્રો. આમાં એકદમ વ્હાઈટ જ કાપડ હોય, છતાં અમે જે કાપડ ધોવામાં ગયા એટલા માટે અમે આ રીતના કાપડ મારેલા છે ઊંધા, તમે જોઈ શકશો. અમારી સાથે આવી ગયા સુજલભાઈ, એટલે અમારે આજે માણસો ઓછા છે એટલે અમે બે જ આવ્યા. તો ચાલો મારી સાથે આ સિઝનમાં બન્યા રહેજો, તો તમે આખે આખો બ્લોગ તમને મંડપ સર્વિસનો પણ જોવા મળશે મિત્રો, કઈ રીતનું કામ હાલે અમારું. આ રીતે ખોલાવતા જાય મિત્રો. આ સીધે સીધી પટ્ટી ખુલી જાય, એમ ઓલી સાઈડની ખુલી જાય, પછી જ્યાં વચ્ચે ખીલી રહે ને મિત્રો એ આપણે ખોલાવવાની રહે છેલ્લે. તો મારી સાથે તમે બન્યા રહેજો. ખીલીથી જ છે આખો મંડપ મિત્રો. જો તમે જોઈ શકશો આ વાડીમાં મંડપ નાખેલા છે, એટલે અમારા બાજુમાં ગામ છે. આ પકડ છે મિત્રો, પકડથી ખોલવાના રહે મંડપ. વાડીનું મિત્રો વાતાવરણ શાંત છે, કામ કરવાની પણ મજા આવે. તમે જોઈ શકશો, હું તમને બતાવું કઈ રીતની ખુલ્લી ચા ખીલી છે મિત્રો. એમાં અહીંયા ખીલી છે, અને આ રીતે ખીલી પકડી પકડને આ રીતે ખેંચવાને આવે મિત્રો. આ રીતે આખી સાઈડ ખોલવાની રહે મિત્રો, ખીલી નીકળે. જો મિત્રો, આ છે કાપડ આપણા ઊંધા. તો આ મા મહિનાની સિઝનમાં તમે અમારી સાથે બન્યા રહેજો મિત્રો. છે મંડપનું અમારું નાનું શ્યામ મંડપ, એટલે નાના માણસોના કામ અમે હાંસવી શકીએ.
આમ છે મિત્રો. પકડ તો છે ટાપરિયા, ભાંગે એવું તો નથી મિત્રો. જો છે ને ટાપરિયા, પકડ સારો આવે. તો આજે તો અમારો બેનો વારો નીકળી જશે મિત્રો, કેમ કે માણસો કોઈ છે નહીં. અને આજે અમે બે ગાઢમાં ચડી ગયા મિત્રો, અને અમારી ગાડી આજે બગડી ગઈ મિત્રો. તો આ આખી લાઈન ખુલી ગઈ છે. આ બધું મંડપનું કામ છે મિત્રો. આ તો સાદું છે કે લોખંડમાં આપણે નથી નાખ્યા. તમે જો આ આખે આખું લાઈન ખુલી ગઈ સેટ સુધી. ને સુજલભાઈ ક્યાં છે ભાઈ? સુજલભાઈ જો સુજલભાઈ મંડપ ખોલે. ચાલો તો હવે આપણે એક સાઈડની રહી ગઈ હજી, એ ખોલાવીને પછી આપણે કાપડ કાઢશું મિત્રો. આપણા મંડપ ખુલી ગયા. આ હવે નકશો આપણે કાલે ખોલી જશું મિત્રો, કેમ કે આજે મોડું થઈ ગયું અને આપણી રિક્ષા નથી. તો હું અને સુજલભાઈ જવું ને સુજલભાઈ ઘરે?
આવો હાલો.
ચાલો તો હવે આ ઘોડા એક બાજુ રાખી મિત્રો, અને હવે નીકળી જાય ઘરે. તો પાછા આપણે મળીશું કાલે. એ પણ ઘરે મંડપ નાખેલા છે. તો ચાલો મિત્રો, સુજલભાઈ તો હાલતા થઈ ગયા મિત્રો. તો તો ચાલો પછી મળીશું બીજા વ્લોગમાં મિત્રો. ત્યાં સુધી બાય બાય.